નમસ્કાર. આપણે અહીંયા આગળ એક પેશન્ટને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે, તો એમને શું રિઝલ્ટ મળ્યું છે આપણે એમના મુખેથી સાંભળીએ. ઓકે સાહેબ, તમારું નામ શું છે?
મારું નામ મહેન્દ્રસિંહ મેઘરાજસિંહ ઝાલા.
મહેન્દ્રસિંહ ઝાલા.
મેઘરાજસિંહ ઝાલા.
ઓકે, અને સાહેબ આ ગામનું નામ શું છે?
નારીચાણા,
નારીચણા. અને તાલુકો કયો લાગે છે?
ધાંગધ્રા,
ધાંગધ્રા તાલુકો લાગશે અને જિલ્લો લાગશે સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
ઓકે, તો મહેન્દ્રસિંહ, આપણને શું તકલીફ હતી?
પથરીની તકલીફ હતી
પથરીની તકલીફ હતી. ઓકે, કેટલા?
આઠ વર્ષથી.
આઠ વર્ષથી તકલીફ હતી.
હા, પાંચ સર્જરી કરાવી છે,
અચ્છા, એના માટે તમે શું કર્યું છે? પાંચ વખત સર્જરી કરી, મતલબ જ્યારે જ્યારે પથરીની તકલીફ થાય ત્યારે ત્યારે તમારે સર્જરી ફરજિયાત કરવી જ પડતી હતી.
કરાવી. હા,
ઓકે, તો પથરી તો નીકળી ગઈ છે, પછી એનાથી બીજું શું થયું?
નીકળી ગઈ. હા,
આડઅસરમાં શું થયું છે?
પથરી નીકળી ગયા પછી કિડનીનું જે ઓલું ક્રિએટિન
ઓકે,
અને ફિલ્ટરેશન, ક્રિએટિન વધી જતું હતું અને ફિલ્ટરેશન ઘટી જતું હતું.
અચ્છા, તમારું ક્રિએટિન વધી ગયું, મતલબ પાંચ વખત ટ્રીટમેન્ટ કરવાના કારણે, હાઈ ડોઝના કારણે જે કિડની તમારી જે કામ કરવી જોઈએ, મતલબ જે કિડનીનું જે ક્રિએટિન છે એ વધી ગયું, વત્તા જે કિડનીનું ફિલ્ટરેશન જે કરવાનું કામ છે ઈજીએફઆર એ ઘટી ગયું છે, રાઈટ?
હમ ક્રિએટિન, હા, એ વધી ગયું. હા, એ ઘટ ઈજીએફઆર એ ઘટી ગયું.
અચ્છા, ઓકે, લાસ્ટ ટાઈમ તમે રિપોર્ટ કરાયો તો એની અંદર શું રિપોર્ટ આવ્યો છે?
લાસ્ટ ટાઈમ રિપોર્ટ કરાવ્યો ત્યારે ચોત્રીસ
ચોત્રીસ ટકા ઈજીએફઆર હતું, રાઈટ?
ચોત્રીસ ટકા હતું. ચૌદ જુલાઈ. હા, ચૌદ જુલાઈ,
કઈ તારીખે હતું? આ રિપોર્ટ તમારી જોડે છે ને સાહેબ? એક મિનિટ, આપણે ખાલી રિપોર્ટ મને બતાવો, ખાલી કઈ તારીખ છે.
ચૌદ જુલાઈ બે હજાર એકવીસ,
ઓકે, ચૌદ જુલાઈ બે હજાર એકવીસના રોજ તમારું ક્રિએટિન હતું બે પોઈન્ટ ત્રેવીસ અને ઈજીએફઆર છે ચોત્રીસ ટકા.
ચોત્રીસ ટકા.
ઓકે સર, અચ્છા, અને બીજું શું તકલીફ થતી હતી સાહેબ તમને કિડનીની અંદર?
બીજું કિડનીમાં ઇન્ફેક્શન થઈ જતું હતું, વારે વારે દુખાવો થતો હતો અને પછી એના માટે ઇન્જેક્શન છે, ગોળી.
ઓકે ઓકે, એના માટે તમારે શું કરવું પડતું હતું? ઇન્જેક્શન લેવું પડતું હતું, રાઈટ?
હા,
ઓકે, અચ્છા, એવું તકલીફ કેટલા સમયમાં થતી તમને?
એ તકલીફ સાત આઠ દિવસમાં થઈ જતી.
સાત આઠ દિવસમાં થતી હતી, મતલબ મહિનામાં તમારે લગભગ ત્રણ ચાર વખત આ ટ્રીટમેન્ટ કરવી પડતી હતી, રાઈટ?
મહિનામાં ત્રણ ચાર, ત્રણથી ચાર વખત થઈ જતી, કરવી પડતી.
ઓકે, તો આ કન્ટિન્યુ જે કરવું પડતું હતું, તકલીફ પડતી હતી, તો પછી એના માટે તમે ડૉક્ટરને જે દવા લેતા હતા એની અંદર કોઈ ફરક પડ્યો હતો?
હમ ના,
એની અંદર તમને કોઈ ફરક પડ્યો નહોતો.
કોઈ ફરક પડ્યો.
અચ્છા, પછી તમે શું કર્યું?
પછી અમારા ગામમાં જે ડૉક્ટર છે મનોજભાઈ,
હા, મનોજભાઈ, મતલબ આ બાજુમાં જે બેઠા છે એ મનોજ ઠાકોર સર, જે ગામમાં ઠાકર, હા, મનોજ ઠાકર સર જે ગામમાં ડોક્ટર છે, એમનો તમારો કોન્ટેક્ટ થયો અને એ સાહેબે તમને પ્રોડક્ટ આપી.
હા, બાજુમાં બેઠા છે, ઠાકર, હા, એમને પ્રોડક્ટ આપી.
અચ્છા, કઈ કઈ પ્રોડક્ટ તમે લીધી ચાલુ કરી સરજી?
એમાં છે મલ્ટીગાર્ડ
એક મલ્ટીગાર્ડ લીધેલી છે. ઓકે સર, હાજી,
અને એક છે યુરિફ્લેશ અને એક ડીટોક્સ.
યુરી પ્લસ થ્રી, ડેલી ડિટોક્સ અને બીજી એક અમારી માસ્ટર પ્રોડક્ટ છે
હમ
નાઇન્ટી ફાઈવ.
નાઇન્ટી ફાઈવ. અચ્છા, આ ચાર પ્રોડક્ટ લીધી.
ફાઈવ.
ઓકે, તો એ ચાર પ્રોડક્ટ લેવાના કારણે રિઝલ્ટ શું આવ્યું સર તમને?
એ ચાર પ્રોડક્ટ એક મહિનાની લીધી અને એમાં રિઝલ્ટ આવ્યું. પછી રિપોર્ટ કરાવ્યો, એમાં ક્રિએટિન આવ્યું એક પોઈન્ટ પાંચ છે.
હમ રાઈટ, મને બતાવો સર. ક્રિએટિન છે તમારું. આ પહેલી સપ્ટેમ્બરે, સાત સપ્ટેમ્બરે રિપોર્ટ કરાયો, એની અંદર ક્રિએટિન આવ્યું છે એક પોઈન્ટ પાંચ, યાની કે તમે જોઈ શકો છો નોર્મલ થઈ ગયું છે.
સાત સપ્ટેમ્બર એક પોઈન્ટ પાંચ.
અને જે ઈજીએફઆર છે જે ચોત્રીસ ટકા હતું, આજે ઓગણસાઠ ટકા, યાની કે ફિલ્ટ્રેશન કરવાનું જે કિડનીનું કામ છે એ વધી ગયું છે.
હમ એ ઓગણસાઠ વધી ગયું છે.
રાઈટ, બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે. ઓકે, તો અત્યારે તમને કેવું ફીલ થાય છે?
સારું,
અત્યારે સારું. સારું એટલે કેવું છે? શરીરની અંદર કેવું ફીલ થાય છે?
શરીરના અંદર સારું, પહેલાં કરતાં વધારે સારું એમ.
વધારે સારું. અને જે પેલું જે ઇન્ફેક્શન થતું હતું એની અંદર શું થયું?
ના, ઇન્ફેક્શન હવે નથી થતું. મહિનામાં એકાદ એક વખત થયું હતું ખાલી.
મતલબ પહેલા જે મહિનામાં ત્રણ ચાર વખત થતું હતું, જેની જગ્યાએ અત્યારે એક મહિનો જ છે, એક મહિનામાં એક જ વખત થાય છે.
ત્રણ વખત થતું હતું, એક જ વખત. હમ એક જ વખત.
ઓકે, અને અત્યારે આ જે પ્રોડક્ટ છે કન્ટિન્યુ તમારી ચાલુ છે કે બંધ છે?
ચાલુ છે, આ પ્રોડક્ટ ચાલુ છે.
ઓકે, ચાલુ છે. Very good. તો તમે આવી કોઈને તકલીફ છે તો એના એના માટે તમે બીજા લોકોને શું કહેવા માંગશો? અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છે,
આ પ્રોડક્ટ લેવાય, સારી છે,
કિડનીને કોઈને આવી તકલીફ હોય તો આ પ્રોડક્ટ હંડ્રેડ પર્સન્ટ સજેશન તમે કરશો?
લેવાય છે. હા હા.
Okay sir, thank you. અને આ ટાઈપની કોઈને બી તકલીફ હોય તો આ ડૉક્ટર સાહેબનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. ડૉક્ટર સાહેબ, તમારું નામ અને મોબાઈલ નંબર એક વાત બોલશો સરજી?
મારું નામ મનોજભાઈ ઠાકર.
ઓકે.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું ઝીરો.